સુરતનો ડાયમંડ ઉદ્યોગ મંદીના માહોલમાંથી પસાર થઈ રહ્યો છે, તેવામાં રત્ન કલાકારોને પડતી મુશ્કેલીને ધ્યાનમાં લઈને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમણે રજૂઆત કરી છે કે હીરા ઉદ્યોગમાં મજૂરીથી કામ કરતા રત્ન કલાકારોના પગારમાં અને ફિક્સ વેતન તરીકે કામ કરતા કલાકારોના પગારમાં ત્રીસ ટકા ભાવ વધારો કરવામાં આવે અને જો ભાવ વધારો નહીં થાય તો ત્રીસમી માર્ચથી હડતાલનો કોલ આપશે. સુરત શહેરનો ડાયમંડ ઉદ્યોગ મંદીના માહોલમાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે રત્ન કલાકારોની પરિસ્થિતિ ખૂબ જ કફોડી બની ગઈ છે. તો બીજી તરફ કેટલાક કારખાનેદારો દ્વારા રત્ન કલાકારોની પરિસ્થિતિનો લાભ ઉઠાવીને તેમનું શોષણ કરવામાં આવી રહ્યું છે. રત્ન કલાકારો દ્વારા રાજ્ય સરકાર પાસે અવારનવાર મદદની માંગણી કરવામાં આવી રહી છે, તો કેટલાક રત્ન કલાકારોએ આ ઉદ્યોગને અલવિદા કહી દીધું છે અને તેઓ અન્ય ધંધા તરફ વળી ગયા છે. તો મંદીના કારણે રત્ન કલાકારો આપઘાત કરતા હોવાના કિસ્સા પણ સામે આવી રહ્યા છે. ત્યારે સુરત ડાયમંડ વર્કરના નેજા હેઠળ રત્ન કલાકારો મોટી સંખ્યામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને વેતનમાં ત્રીસ ટકાનો વધારો કરવામાં આવે તેવી રજૂઆત જિલ્લા કલેક્ટરને કરવામાં આવી હતી અને જો રજૂઆતનું નિરાકરણ નહીં આવે તો ત્રીસમી માર્ચથી હીરા ઉદ્યોગમાં હડતાલનો કોલ રત્ન કલાકારો દ્વારા આપવામાં આવ્યો છે. ડાયમંડ વર્કર યુનિયનના ભાવેશ ટાંક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રત્ન કલાકારો હાલ ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે. હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે, તેમાં રત્ન કલાકારોને પરિવારનું ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ થઈ રહ્યું છે. ત્યારે આવી પરિસ્થિતિમાં રત્ન કલાકારોને આર્થિક મદદ મળી રહે તે માટે મજૂરીથી કામ કરતા રત્ન કલાકારોને ભાવમાં ત્રીસ ટકાનો વધારો આપવામાં આવે અને ફિક્સ પગારમાં કામ કરતા રત્ન કલાકારોનો પગાર ત્રીસ ટકા વધારવામાં આવે. જો એવું નહીં થાય તો રત્ન કલાકારો દ્વારા ત્રીસમી માર્ચથી હડતાલનું એલાન કરવામાં આવશે. મહત્વની વાત એ છે કે રત્ન કલાકારોને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પાસેથી આશા હતી કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના બજેટમાં હીરા ઉદ્યોગ કે જે મંદીમાંથી પસાર થઈ રહ્યો છે તે ઉદ્યોગ માટે કંઈક જોગવાઈ કરવામાં આવશે, પરંતુ કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યું તે માટે હીરા ઉદ્યોગ માટે એક પણ જોગવાઈ કરવામાં આવી નથી અને રત્ન કલાકારો ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. હાલ રત્ન કલાકારોની હાલત કફોડી બની છે. કેટલાક રત્ન કલાકારો તો ઘરનું ભાડું પણ ભરી શકતા નથી, તો કેટલાક રત્ન કલાકારો પરિવારનું ગુજરાન ચલાવવા માટે દિવસે કારખાને જાય છે અને રાત્રિના સમયે અન્ય ધંધા તરફ આગળ વધી રહ્યા છે. ત્યારે જે હીરા ઉદ્યોગે સુરતની ચમકમાં વધારો કર્યો છે અને સુરતને દેશ વિદેશમાં જાણીતું બનાવ્યું છે, તે જ હીરા ઉદ્યોગ હાલ મુશ્કેલીમાંથી પસાર થતો હોવાના કારણે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રત્ન કલાકારોની રજૂઆતોનું નિરાકરણ આવે તેવી રજૂઆત કરી છે અને જો નિરાકરણ નહીં આવે તો ત્રીસમી માર્ચથી હડતાલનો કોલ આપવામાં આવ્યો છે.
તમે લોકોને સાથે લઈને આવ્યા છો?
અમે છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદીના કારણે પરેશાન છીએ. યુક્રેન રશિયાના યુદ્ધના કારણે જે મંદી આવી છે, મંદીના કારણે હીરા ઉદ્યોગના તમામ રત્ન કલાકારો ઉપર એની અસર થઈ છે અને સુરતમાં છેલ્લા એક વર્ષમાં પચાસ કરતાં વધારે રત્ન કલાકારોએ આપઘાત કરી લીધા છે. છેલ્લા બે દિવસમાં ચાર રત્ન કલાકારો, એમાં એક સામૂહિક આપઘાત પણ છે. ત્યારે અમે સરકારને અનેક વખત રજૂઆતો કરી છે. એ રજૂઆત બાબતે સરકારે કોઈ યોગ્ય પ્રતિસાદ નથી આપ્યો. અમે અનેક વખત કલેક્ટરના માધ્યમથી આવેદનપત્રો આપ્યા છે. માનનીય શ્રમ રોજગાર મંત્રીશ્રીને રૂબરૂ લેખિતમાં, મૌખિકમાં રજૂઆત કરી. માનનીય મુખ્યમંત્રી સાહેબને પણ લેખિત, મૌખિક અને રૂબરૂ રજૂઆતો કરવા છતાં પણ હજી અમારા પ્રશ્નોનું કોઈ નિરાકરણ નથી આવ્યું. જાણીને તમને નવાઈ લાગશે કે આપણી કેબિનેટમાં હીરા ઉદ્યોગના કારીગરનો મુદ્દો ચર્ચાયો હતો, રાજ્યસભામાં ચર્ચાયો હતો, લોકસભામાં ચર્ચાયો હતો. સત્તાધારી પક્ષ અને વિરોધ પક્ષ બંનેએ હીરા ઉદ્યોગના રત્ન કલાકારો મુદ્દે ગૃહમાં ચર્ચાઓ કરી હતી. છતાં પણ ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકારને હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને મદદ કરવામાં શું વાંધો પડ્યો છે, એ યોગ્ય પ્રશ્નનું નિરાકરણ કરવા માટે થઈ અને અમે મોટી સંખ્યામાં અહીં આવેલા છીએ. ત્રીસ તારીખ સુધીમાં જો અમારી માંગણીઓનો સુખદ નિવારણ નહીં આવે તો અમે સમગ્ર હીરા ઉદ્યોગમાં ત્રીસ તારીખે હડતાલ પાડશું. એના એલાન માટે અમે અહીં આવ્યા છીએ.
મારું નામ છે Bhavesh Thak, Diamond Worker Union vice president.
ભાવિકભાઈ, શું રજૂઆત લઈને આવ્યા છો?
આજે સમગ્ર હીરા ઉદ્યોગમાં મંદી છે. મંદીનો માર કારીગરો સહન કરી રહ્યા છે. બેરોજગારીનો દર વધી રહ્યો છે, આત્મહત્યાના બનાવો વધી રહ્યા છે. અસંખ્ય વાર ડાયમંડ વર્કર યુનિયનના માધ્યમથી રત્ન કલાકારોના પ્રશ્નોને લઈને આવેદનો અપાયા છે, ત્યારે સરકાર તરફથી કોઈ પણ જવાબ આપવામાં આવતો નથી. ત્યારે ત્રીસ ટકા પગાર વધારાની સાથે જો ત્રીસ ટકા પગાર વધારો કરવામાં નહીં આવે તો આવનારી ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ સમગ્ર હીરા ઉદ્યોગ બંધ પાડવાનું આપના માધ્યમથી એલાન કરીએ છીએ. અને જો રત્ન કલાકારોની માંગણીઓને સંતોષકારક જવાબ દેવામાં નહીં આવે તો અમે ચોક્કસપણે કાયદાકીય રીતે હડતાલ ઉપર ઉતરીશું.
સુરતમાં કેટલા રત્ન કલાકારો?
સુરતની અંદર સાડા સાત લાખ રત્ન કલાકારો છે.
અ, ઘણા સમયથી માંગો છે, હજુ સુધી પૂરી નથી થઈ, શું કહેશો આ બાબતે?
માંગણીઓ પૂરી નથી થઈ એટલા માટે જ અમે હડતાલ પાડવાનું એલાન કરીએ છીએ. જો સરકાર હજી જાગશે નહીં તો આના ગંભીર પરિણામો ભોગવવા પડશે.